નવી ટ્રીક સાથે આજે આપણે ફરાળી શીરો બનાવીશું. Hello friends, welcome to Kitchen Art. So friends, તમે સામો એટલે કે મોરૈયામાંથી ક્યારેય ફરાળી શીરો બનાવ્યો છે? તો બસ આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી શીરો બનાવતા શીખીશું. અને મારી ગેરંટી છે કે જો તમે આ 6 વસ્તુનું ધ્યાન રાખશો તો તમે પણ ફરાળી શીરો બનાવવામાં માસ્ટર બની જશો. તો ચાલો પરફેક્ટ માપ સાથે આજે આપણે આ ફરાળી શીરો બનાવતા શીખીશું. ઝટપટ બની જાય છે અને ખૂબ જ ઓછા સમયમાં આ રેસીપી રેડી થાય છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે મેઝરમેન્ટ માટે એક વાટકી પસંદ કરી લેશું. તે જ વાટકીના માપથી અહીંયા આપણે સામો લેવાનો છે. તો અહીંયા મેં પોણી વાટકી સામો લીધેલો છે. તે જ વાટકીના માપથી પોણી વાટકી ઘી અને પોણી વાટકી ખાંડ. આ પરફેક્ટ માપ છે શીરો બનાવવા માટે. હવે પાણી કેટલું લેવાનું તેના માટે આપણે પહેલાં એક પેન લેશું અને તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીંયા આપણે એક વાટકી જેટલું પાણી લેશું અને તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીં આપણે દૂધ લેવાનું છે. તો અહીંયા આપણે બંને વસ્તુને સાથે મિક્સ કરી દઈશું અને આ રીતે મિક્સ કર્યા પછી તેને આપણે ગરમ કરીશું. તો ચાલો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અહીંયા આપણે દૂધ અને પાણીને પહેલાં ગરમ કરી લેશું. તો આ રીતે એક ઉભારો આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. તો એક મિનિટમાં જ દૂધ આપણું સરસ ગરમ થઈ જશે. જો તમારે દૂધનો ઉપયોગ ન કરવો હોય તો 2 વાટકી જેટલું પાણી ગરમ કરી લેવાનું. આ રીતે પાણી ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો ચાલો હવે આપણે શીરો બનાવીશું. તેના માટે આપણે જે ઘી લીધેલું છે તે કઢાઈમાં એડ કરી દઈશું અને ઘી ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં તેમાં આપણે કાજુ અને બદામને શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, 5થી 6 નંગ કાજુ અને 5થી 6 નંગ બદામ તેને આપણે આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેશું અને તેને રોસ્ટ કરી લેશું. તો અહીંયા આપણા કાજુ બદામ સરસ શેકાઈ ગયા છે, તેને આપણે ઘીમાંથી કાઢી લેશું અને તે જ ઘીમાં હવે આપણે શેકીશું સામો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા કાજુ બદામ છે એ સરસ રોસ્ટ થઈ ગયા છે, તો તેને આપણે એક ડીશમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કાજુ બદામ શેકાઈ જાય એટલે પ્લેટમાં કાઢ્યા પછી હવે તરત જ આપણે પોણી વાટકી જેટલો સામો છે તેને આપણે ઘીમાં એડ કરી દઈશું અને ઘીમાં આપણે આ સામાને પહેલાં શેકી લેશું. આ સામાને શેકાતા ફક્ત ફક્ત 2થી 3 મિનિટ લાગશે અને સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને લો ફ્લેમ ઉપર જ આ રીતે શેકીશું. તો તવેથાથી તેને હલાવતા જઈશું અને તેને સારી રીતે શેકી લેશું. અહીંયા 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સામાનો સેજ કલર ચેન્જ થઈ ગયો છે. હજુ આપણે 1 મિનિટ શેકીશું એટલે સરસ સામો આપણો શેકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે સામો છે એ સેજ બ્રાઉન કલર ઉપર દેખાઈ રહ્યો છે. બસ આ સ્ટેજ ઉપર હવે આપણે જે ગરમ કરેલું દૂધ અને પાણી છે તેને એડ કરી દેશું. હાઈ ફ્લેમ ઉપર જો સામાને શેકશો તો સામો છે એ બળી જશે. તો અહીંયા આપણે સામાને શેકવા માટે ગેસની ફ્લેમ લો જ રાખીશું. હાઈ ફ્લેમ ઉપર જો તમે સામાને શેકશો તો સામો છે એ બળી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સામો સરસ શેકાઈ ગયો છે. બસ હવે બધું દૂધ અને પાણી જે ગરમ કરેલું હતું તેને આપણે એડ કરી દઈશું. આ રીતે એડ કર્યા પછી હવે તેમાં આપણે કેસરવાળું દૂધ પણ એડ કરશું. તો અહીંયા મેં થોડીક કેસરને દૂધમાં પલાળીને રાખેલ હતી, તેને પણ આપણે હવે આ દૂધમાં મિક્સ કરી દઈશું અને બસ તેને એક વખત આપણે હલાવી લેશું અને પછી લીડથી ઢાંકી દેશું. લીડથી ઢાંકીને લો ફ્લેમ ઉપર 5 મિનિટ માટે તેને થવા દેશું. 5 મિનિટ પછી આપણે ચેક કરશું તો સામો સરસ ફૂલી ગયો હશે અને બધું દૂધ અને પાણી છે એ એબ્ઝોર્બ કરી લીધું હશે. તો ફ્રેન્ડ્સ, 5 મિનિટ પછી હવે તમે જોઈ શકો છો કે સામો છે એ ફૂલી ગયો છે અને સામામાં બિલકુલ પાણી નથી. બસ આ રીતે સામામાં બિલકુલ પાણી ન રહે ત્યારે આપણે ખાંડ એડ કરવાની છે. તો હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે નાની નાની બાબતનું ધ્યાન રાખીને શીરો બનાવશો તો પહેલી વારમાં જ તમારો શીરો છે એ એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખાંડ આપણે પહેલાં નથી એડ કરવાની, ખાંડને આ રીતે આપણે પાછળથી જ એડ કરશું. જો તમે ખાંડ પહેલાં એડ કરી દેશો તો સામો છે એ કાચો રહી જશે અને પછી તેને ચડતા ખૂબ જ વાર લાગે છે. તો સામો ઝટપટ ચડી જાય એટલે આપણે ખાંડને આ રીતે પાછળથી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ખાંડ એડ કર્યા પછી સેજ આપણો શીરો છે એ નરમ લાગશે. તો બસ લો ફ્લેમ ઉપર હજુ તેને 1 મિનિટ માટે આપણે પકાવીશું એટલે આપણો શીરો રેડી. શીરાને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા તમે એલચી પાવડર અને જાયફળ એડ કરી શકો છો. એલચી અને જાયફળ ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, જો આ શીરાને વધારે ટેસ્ટી બનાવવો હોય તો તમે કિસમિસ પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, બસ અને આ રીતે હલાવતા જઈશું અને 2 મિનિટ માટે તેને શેકી લેશું એટલે આપણો શીરો એકદમ સરસ રેડી થઈ જશે. તો શીરો ઘટ ન થાય ત્યાં સુધી આપણે તેને પકાવવાનો છે. તો 2 મિનિટ પછી તમે જોશો તો શીરો આપણો સરસ ઘટ થઈ ગયો હશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો શીરો બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બસ હવે આપણે શેકેલા કાજુ બદામના ટુકડા છે તે એડ કરી દઈશું અને શીરાને સારી રીતે હલાવી લેશું. ફ્રેન્ડ્સ, આ શીરો ઠંડો થયા પછી એકદમ છૂટછૂટો બને છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે છૂટછૂટો જો તમારે શીરો બનાવવો હોય તો પરફેક્ટ માપ સાથે તમે શીરો બનાવશો તો પહેલી વારમાં જ તમારો શીરો છે એ એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો હવે આપણે આ શીરાને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. અહીંયા આપણો શીરો એકદમ રેડી છે. તો ફરાળી શીરો તમે જો સામાનો ક્યારેય ન બનાવેલો હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો રેડી છે આપણો સામાનો શીરો. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી શીરો સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.